નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. સીધી વાતમાં હું જીતેન્દ્ર પટેલ આજે વાત કરવાનો છું પ્રી મોન્સૂન કામગીરીનું નાટક. સરકાર દ્વારા ચોમાસું આવે એટલે એક એક્શન પ્લાન બનાવવામાં આવતો હોય છે અને એ એક્શન પ્લાન થકી ચોમાસાને લઈને કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે પ્રી મોન્સૂન કામગીરી કરાતી હોય છે, જેમાં વિવિધ વિભાગો સંકળાયેલા હોય છે, જેમ કે વીજ કંપની, એ જ રીતે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન, ફાયર વિભાગ, ડ્રેનેજ વિભાગ અને અન્ય વિભાગો કે જે ચોમાસાને લઈને અસરગ્રસ્ત થતા હોય છે. ત્યારે આજે મારે સીધી વાત કરવી છે પ્રી મોન્સૂન કામગીરીના નાટક સામે. પ્રી મોન્સૂન કામગીરીને લઈને દર વર્ષે નવસારી જિલ્લા અને રાજ્યમાં લાખો કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવતું હોય છે અને એમાં મુખ્યત્વે હોય છે કે જ્યારે વરસાદ આવે ત્યારે સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત ન થાય એ માટે તકેદારીના પગલાં ભરવામાં આવતા હોય છે, જેમાં મહત્ત્વની વાત હોય છે ડ્રેનેજની સફાઈ, વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા. બીજી વાત હોય છે કે જો કદાચ કોઈ જગ્યાએ પાણી ભરાય તો રેસ્ક્યુ કેવી રીતે કરવું, અને ચોથી વસ્તુ કે નદી નાળા જ્યાં થતા પસાર થતા હોય ત્યાં જે રસ્તો છે એ ટ્રાન્સપોર્ટેશન જે માર્ગ મકાન વિભાગ છે એ રસ્તો બંધ ના થઈ જાય, રસ્તા ધોવાણ ન થાય તે માટેની તકેદારી, અને સાથે સાથે લોકોને પૂરતું પીવાનું પાણી મળી રહે, લોકોને ખોરાક મળી રહે જ્યારે પૂરની સ્થિતિ સર્જાય ત્યારે, અને વીજળી પુરવઠો મળી રહે, આ પ્રકારે તકેદારી લેવાતી આવતી હોય છે. વિવિધ ડિપાર્ટમેન્ટો આ અંગે કામ કરતા હોય છે અને એનું એક સંકલન કરી પ્રી મોન્સૂનની કામગીરીનું આખું એક પ્લાન બનતો હોય છે, જે માટે કેટલીક રકમ પણ ફાળવાતી હોય છે. પ્રી મોન્સૂન કામગીરી પણ થાય છે, પણ આ કામગીરી કાગળ પર હોય એવો હું દાવો કરું છું અને એટલે જ આ હું તમને ગયા ચોમાસાના દ્રશ્યો બતાવું છું. ગત ચોમાસામાં નવસારી શહેરની આ દ્રશ્યો છે. મોટા બજાર સહિતના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા અને એ પાણી ભરાઈ ગયા બાદ જે તે સમયે હંગામો પણ થયો હતો. સ્થાનિક નેતાઓને પણ પકડવામાં આવ્યા હતા. વેપારીઓએ સ્થાનિક નેતાઓ, ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ ભરતભાઈ સુખડિયાને સહિતના તમામને રજૂઆતો કરી હતી અને નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પ્રશ્નાર્થો ઉપસ્થિત થયા હતા.
તમે જાણો છો તેમ જેવો વરસાદ આવે અને નગરપાલિકાને પૂછવામાં આવે અથવા તો સરકારી તંત્રને પૂછવામાં આવે એટલે સરકારી તંત્ર એક જ કેસેટ દર વર્ષે વગાડે છે કે અમે પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થઈ છે અને એ પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ થવાને લઈને આ વખતે ચોમાસામાં ક્યાંય કોઈને મુશ્કેલી નહીં સર્જાય એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને કમનસીબી એ હોય છે કે પહેલાં કે બીજા વરસાદે જ મીડિયા એટલે કે અમે લોકો એક કોમન શબ્દ વાપરતા હોઈએ છીએ કે પહેલા વરસાદમાં જ કે નજીવા વરસાદમાં જ સરકારની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. વર્ષ વીતી જાય છે, બીજું વર્ષ આવે છે અને આ જ પ્રથા અમારી પણ ચાલુ રહે છે અને તંત્રની પણ ચાલુ રહે છે અને પરિણામ આવે છે, પીડાય છે મારી જનતા. શું પ્રી મોન્સૂન કામગીરીનું આ નાટક ક્યારે બંધ થશે? નવસારી શહેરમાં બુધવારે વરસાદ પડ્યો હતો. આમ તો એના પહેલાં પણ એક વરસાદ પડી ગયો હતો, પણ બુધવારે સવારે થોડોક વરસાદ પડ્યો અને શહેરના પ્રવેશ દ્વાર એવા ગ્રીડથી લઈને સ્ટેશન સુધીના અનેક માર્ગો પર પાણી ભરાયું. નવસારીની નગરપાલિકાની બાજુમાં જ આવેલું શોપિંગ સેન્ટરમાં પણ પાણી ભરાઈ ગયા ઘૂંટણસમાં. થોડો વરસાદ હતો. આપણે તન કદાચ ભીજાયું હતું, આપણું મન નહોતું ભીજાયું, એટલો જ વરસાદ હતો. પણ આટલા વરસાદમાં એ પ્રી મોન્સૂન કામગીરીની નવસારી શહેરમાં પોલ ખુલી. એવી રીતે તો અનેક વિસ્તારોમાં આ જ હાલત થઈ. ડ્રેનેજો યોગ્ય સાફ ન થઈ, પાણી ભરાયું હતું. ગઈ વખતે ગયા ચોમાસામાં પાણી ક્યાં ભરાયું હતું એ દરેકને ખબર હતી. એક પ્રમુખે તો એવું કીધું હતું કે અમે આના માટે આખા શહેરમાં ડ્રોન ઉડાવીને જ્યાં જ્યાં પાણી ભરાય એવા વિસ્તારો છે એ વિસ્તારોમાંથી અમે એને આઈડેન્ટિફાઈ કરીશું, એને શોધીશું અને એ વિસ્તારોમાંથી પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, એવું નગરપાલિકાના એક પ્રમુખે નિવેદન આપ્યું હતું. કદાચ મારી ટીમ પાસે એ નિવેદન હોય તો મોકલવાની મૂકવાની કોશિશ કરીશ, પણ કદાચ એ નહીં શક્ય હોય તો આ પાલિકાના પ્રમુખે લોકોની સમક્ષ અને નગરપાલિકાની સામાન્ય સભામાં મોટે ઉપાડે વાત કરી હતી. અને આજ આપણા શેરી બાવાઓએ એ જ આજ હાજ આપણા આ ભાજપીના ભાજપ શાસિત જે નગરપાલિકા છે એને શેરી બાવાઓએ એ વાતને ટેબલ ઠોકી ઠોકીને વધાવી હતી અને ખૂબ બિરદાવી હતી. નવસારીના મોટા બજારમાં પાણી ભરાવવાના મુદ્દે ગત વર્ષે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ ભરતભાઈ સુખડિયાને વેપારીઓએ રજૂઆત કરી હતી, ત્યારે અમારી ટીમે આ વખતે આ મુદ્દે ભરતભાઈનો સંપર્ક કર્યો હતો અને ભરત સુખડિયા શું કહે છે તે જોઈ લઈએ.
નામ Bharat Sukhadiya, President, Navsari Chamber of Commerce and Industry, Navsari જિલ્લો, ક્રેડાઈ પ્રેસિડેન્ટ, નવસારી જિલ્લો, ડીઆરયુસીસી મેમ્બર, નવસારી.
ગયા વર્ષે અમે ચેમ્બર ઓફ કોમર્સમાં અમારા મહાજન વેપારી ભાઈઓની ફરિયાદ કહો તો ફરિયાદ અને રજૂઆત કહો તો રજૂઆત કરી હતી અને તે ટાઈમે ઘણો બધો વરસાદ પડ્યો, ત્યાર પછી ઓછો વરસાદ પડ્યો. આખા વરસાદ પડવા દરમિયાન અમે રૂબરૂ મુલાકાત લઈ અને નવસારી નગરપાલિકા અને એના કર્મચારીઓ, ચીફ ઓફિસરશ્રી એ બધાને આવેદનપત્રો આપી અને નવસારીમાં વર્ષો જૂની ગાયકવાડી ગટરો છે એ ગટરોને સાફ સફાઈ કરવા માટેની વિનંતી કરી. પણ એ વખતે મોન્સૂન હતું અને એમણે અમને બાહેંધરી આપી હતી કે આ વર્ષ દરમિયાન, એટલે કે આવતા વર્ષ દરમિયાન અમે આ પ્રી મોન્સૂનનું કામગીરીમાં કામ લઈ લઈશું અને મેઇન ગટર જે મોટા બજારમાંથી પસાર થાય છે, આખા નવસારીનું પાણી મોટા બજારમાં જાય છે અને લોકોની દુકાનોમાં પાણી ભરાઈ જાય છે. ત્યાં ગોલ્ડના શોરૂમ છે, સોના ચાંદીના શોરૂમ છે, કાપડના શોરૂમ છે, ઘરવખરી, અનાજ કરિયાણાની મોટી મોટી દુકાનો આવેલ છે. તો દર વખતે આ લોકોને આ મુસીબત થાય છે. તો નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કામગીરી આ વર્ષે પણ થઈ નથી, એ દુઃખની વાત છે. પરંતુ અમારા પ્રયાસો ચાલુ રહેશે, ચેમ્બર ઓફ કોમર્સના પ્રયાસો ચાલુ રહેશે. મહાજનો અમારા છે, નવસારી અમારું છે અને નવસારી પ્રત્યે અમને લાગણી પણ છે અને આ લાગણી જ્યારે અમારી દુભાતી હોય ત્યારે અફસોસ થાય, દુઃખ થાય, પરંતુ આ પ્રયાસો કાયમ ચાલુ રહેશે. તો નવસારી નગરપાલિકા અને પ્રશાસનને એટલી વિનંતી છે કે નવસારીની આજુબાજુના વિસ્તારોમાં જે પાણી ભરાય છે એ પાણીનો નિકાલ કરે, પ્રી મોન્સૂનની કામગીરી સિરિયસલી કરે, જાતે અધિકારીઓ, એન્જિનિયરો જઈ અને એના મૂળિયા સુધી જાય કે આ પાણી દર વર્ષે કેવી રીતે ભરાય છે. હું એમ કહું છું કે તમે એનો નિવારણ કરવા માટે અમારા જેવા અથવા તો બજારના જે જૂના માણસો છે, વર્ષોથી ત્યાં ભૌગોલિક પરિસ્થિતિ જાણે છે, એમને બોલાવો, એમને કહો તો એ લોકો આપણને આઈડિયા આપશે. બસ આનાથી વિશેષ નથી કહેવું, પરંતુ નવસારી નગરપાલિકાને ફરીથી વિનંતી કરું છું કે વેપારીઓ ટેક્સ ભરતા હોય છે, જીએસટી ભરતા હોય છે, વેપારીઓ રોજગારી આપતા હોય છે, પણ વેપારી છે તો આ શહેર છે, શહેર છે તો દેશ છે, પરંતુ વેપારીઓને ધ્યાનમાં રાખી તમે મહેરબાની કરીને કંઈ પ્રયાસ કરો. અમે તમારી સાથે છીએ, પરંતુ ન પ્રયાસ કરશો તો અમે તમારી સામે પણ છીએ. આભાર.
દર વખતે શાસકો દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરાઈ હોવાની વાતો થતી હોય છે અને આ વાતો પછી બગના પુરવાર થતી હોય છે. આ વખતે પણ નવસારી વિજલપોર નગરપાલિકાના ઉપપ્રમુખે પ્રી મોન્સૂન કામગીરી કેવી થઈ છે તે અંગે જે વાત કહી એ પણ મારે તમને બતાવવી છે. જુઓ, મારી ટીમે નવસારી વિજલપોર નગરપાલિકાના ઉપપ્રમુખની મુલાકાત કરી હતી અને એમણે જે કીધી વાત તે સીધા શબ્દોમાં.
હું સુનિલ પાટીલ, ઉપપ્રમુખ, નવસારી વિજલપોર નગરપાલિકા.
હાલ નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી લગભગ પૂર્ણતાને આરે છે. અત્યારે જે આપણી પાસે થોડાક કાર્યકર્તાઓની અથવા થોડાક કામદારોની ઘટ હતી તે પણ આપણે માઇનોર ડિપાર્ટમેન્ટમાંથી બીજા કર્મચારીઓની ફાળવણી કરી છે, જેઓ પ્રી મોન્સૂન કામગીરીમાં જોતરાઈ ગયા છે. અને લગભગ આપણી જે ચેમ્બરો છે, નવસારી અને વિજલપુર વિસ્તારની તમામ ચેમ્બરોની સફાઈ કરવાની કામગીરી પણ અત્યારે પૂર્ણ થવાને આરે છે. તેમજ આપણે જે મહત્તમ ગઈ વખતે પ્રોબ્લેમ થયો હતો રેલવે ગરનાળા પાસે, તો રેલવે ગરનાળાની અંદર ફાટકની બીજી બાજુ પણ અને બંને સાઈડ આપણે ગરનાળાની સફાઈ કરી ચૂક્યા છે. જે વરસાદી કાંસો હતી તેની સફાઈ પણ અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે. ગયા વખતે આપણે વિઠ્ઠલ મંદિર વિસ્તારની અંદર પણ પાણીનો ભરાવો થયો હતો, તેના અનુસંધાને આપણે ત્યાં જે પાઇપ નાખવાની જે કામગીરી કરવાની હતી તે આપણે પૂર્ણ કરી ચૂક્યા છે. નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા જે જીયુડીસીની લાઈનો છે તેની અંદર પણ આપણે જે જ્યાં બ્લોકેજ હતું ત્યાં આપણે પાઇપ નવો નાખીને એ બ્લોકેજને દૂર કરવામાં આવ્યું છે, જેથી કરીને પાણી સરળતાથી બહાર નીકળી શકે અને વિઠ્ઠલ મંદિર વિસ્તારના લોકોને પણ રાહત મળી શકે તે માટેના ઉપાયો નગરપાલિકા દ્વારા કરવામાં આવી ગયા છે. અને છેલ્લા જે આપણને તકલીફ પડી છે ગયા વર્ષે, તેવી તકલીફો હવે નહીં પડે તે માટેની પૂરેપૂરી કાળજીઓ નવસારી વિજલપુર નગરપાલિકા દ્વારા લેવામાં આવી છે અને જેટલી પણ કાંસો છે એ બધી સફાઈ થઈ ચૂકી છે. જો કશે કંઈ કચાશ લાગે અને અમારા ધ્યાન પર આવે તો અમે તરત જ એનું સોલ્યુશન લઈ આવશું, તેવી પરિસ્થિતિમાં આજે અમે લોકો છે.
ક્યાં ગયો ડ્રોન અને ક્યાં ગયું એનું સર્વે એ મને સમજાતું નથી. પણ એના પછીના ચોમાસામાં, એટલે ગઈ વખતે ચોમાસામાં બધે પાણી ભરાયું અને હજુ આ ચોમાસે પણ આપણે સૌએ માળિયાની તૈયારી રાખવી પડે. નીચાણવાળા વિસ્તારોએ અત્યારથી જ પોટલા બાંધવાના શરૂ કરવા માંડ્યા, કારણ કે ખબર છે કે સરકારની આપણી મોન્સૂન કામગીરીની વાતો છે, માત્ર કાગળ પર કામગીરી થાય છે, વાસ્તવિકતા કંઈક અલગ જ છે. નવસારીમાં ભાજપના જ માજી નગરસેવક મહેન્દ્ર દરબારે પ્રી મોન્સૂન કામગીરી અંગે નગરપાલિકાને એક પત્ર લખ્યો હતો અને એમને એક માંગણી કરી હતી. શું કહ્યું હતું મહેન્દ્ર દરબારે, એમની વાત પહેલા સાંભળી લઈએ.
મારું નામ Mahendra Jesa, man of emergency, માજી નગરસેવક અને સોશિયલ વર્કર. પ્રી મોન્સૂન કામગીરી માટે આજથી એક મહિના પહેલાં અને બીજી અરજી લગભગ બાર તેર દિવસ પહેલાં ચીફ ઓફિસર નવસારી વિજલપુર નગરપાલિકાને સંબોધી મેં નગરપાલિકામાં આપેલી અને જણાવેલું કે સાહેબશ્રી, નવસારીમાં કચરાના ઢગલા ખૂબ જ છે અને મકાન રિપેરિંગ કરેલા છારુના ઢગલા પણ ખૂબ છે, જે આવનાર વરસાદમાં આપણને તકલીફરૂપ થશે. આપની પાસે સુપરવિઝનનો કદાચ અભાવ હોય તો નગરપાલિકાની એક કચરા માટેનો ટેમ્પો અને ચાર સફાઈ કર્મચારી તેમજ એક માઇનોરનો ટેમ્પો, ચાર મજૂર અને એક સુપરવાઇઝર, તો જે મને આપશો તો હું મારા ફ્રી ઓફ સુપરવિઝન કોઈપણ ચાર્જ લીધા વગર હું સુપરવિઝન કરી અને આ ખાલી કરી આપીશ. જેનાથી આવનાર દિવસોમાં જે વરસાદ પડવાનો છે એના હિસાબે નવસારીના ઘણા બધા વિસ્તારમાં કચરા અને છારુના ઢગલાના હિસાબે પાણી ભરાઈ જાય છે. એ પાણી નહીં ભરાય, લોકોને હાલાકી નહીં પડે અને નવસારી એકદમ સાફ સુથરું દેખાશે એવી મારો એક નેમ છે. જો આપને અનુકૂળ હોય તો રૂટ પણ આપ સિલેક્ટ કરી આપશો. અને નવસારી નગરપાલિકાના જે નિયમો છે કે માની લો કે કોઈના ઘરનું રિપેર કરેલું છારું બહાર પડ્યું છે, એ ઊંચકવાની જવાબદારી એની પોતાની છે, પણ કોઈ કારણોસર નથી ઊંચકતા તો ભૂતકાળમાં આપણે એમની પાસેથી દંડ વસૂલ કરી અને એ પૈસા લીધેલા છે. માટે સુપરવાઇઝર મેં એટલા માટે માગ્યો છે કે પૈસાનો વહીવટ આવે એ મારે ન કરવો પડે અને નગરપાલિકા એક એજન્સી છે એ જ કરે, માટે આ માંગણી મેં કરેલી. તેમ છતાં આજ સુધી હું ચાતક નજરે રાહ જોઈને બેઠો હતો કે મારા નવસારીની મારા નવસારીની પ્રજાની સેવાની એક તક નગરપાલિકાના શાસન દ્વારા ક્યારે મળે, પણ એ મારી આશા જે હતી એ ઠગારી નીવડી અને આજ સુધી નગરપાલિકા શાસન પ્રશાસન દ્વારા કોઈ પણ પોઝિટિવ યા નેગેટિવ જવાબ નથી. તો આજે પણ મને એમ થાય છે કે ખરેખર નવસારીને સાફ સુથરું કરવા માટે મારા જેવા કોઈ વ્યક્તિ કદાચ પોતાની સેવા ફ્રી ઓફ ચાર્જ આપતા હોય તો શાસને આની નોંધ લઈ અને આપવી જોઈએ. અને મેં મારી સેવા આપવા માટે કોઈ પણ જાતનો ચાર્જ લેવાનો નથી. મેં સમય આપેલો સવારે સાતથી બપોરે બાર, બપોરે બેથી સાંજે સાત વાગ્યા સુધીનો. કદાચ મારે મારા કોઈ કારણોસર બહાર જવાનું થાય અથવા રજા પાડવાની થાય તો હું એક દિવસ પહેલાં આપને જાણ કરીશ અને પછી જ રજા પાડીશ, જેનાથી કરી નવસારી નગરપાલિકાના વાહનો અને માણસોનો દુરુપયોગ ન થાય એવી વસ્તુ ધ્યાનમાં રાખી મેં આ માંગણી કરેલી. તેમ છતાં આપના એટલે કે નવસારી નગરપાલિકાના શાસકો દ્વારા કોઈ પણ પોઝિટિવ યા નેગેટિવ જવાબ ન મળતા એ મારી સેવા કરવાની તક એક જતી રહી છે એમ કહું તો ખોટું નથી.
તો તમે જુઓ, મહેન્દ્ર દરબાર કદાચ તમને એવું લાગશે કે એ મોટા થવા માટે પ્રેસમાં પબ્લિસિટી માટે કદાચ આવું નિવેદન આપ્યું હશે, પણ કોણ કરે છે આજે આ જવાબદારી સ્વીકારવા માટેની તૈયારીઓ અને શા માટે લોકોએ આ જવાબદારી સ્વીકારવા માટે સામેથી નગરપાલિકાને કહેવું પડે? કારણ કે નગરપાલિકાનું તંત્ર કેટલું કાર્યરત છે એ મહેન્દ્રભાઈથી વધુ કોઈને જાણી શકે, કારણ કે એ નગરસેવક તરીકે નગરપાલિકાઓમાં કામગીરી કરી છે. ત્યારે એમને વિશ્વાસ છે કે આ નગરપાલિકાના જે કર્મચારીઓ, અધિકારીઓ છે એ યોગ્ય કામગીરી નહીં કરી શકે અને એટલે જ એમને સ્વૈચ્છિક કામગીરી કરવાની તક આપવા માટે અપીલ કરી. વાત નાની લાગે છે, પણ જો નગરપાલિકાના એક માજી નગરસેવકને પોતાના તંત્રની કામગીરી સામે ભરોસો ના હોય અને એ પોતે કહેતા હોય કે તમારાથી ના થાય એટલે હું સેવા આપવા તૈયાર છું, તો તમારે મારા જેવાની હાલત શું હોઈ શકે? જે પૈસા પ્રી મોન્સૂન કામગીરી માટે ખર્ચવામાં આવે છે એ પૈસા કાગળ પર ખર્ચાય છે. નગરપાલિકા દ્વારા ઠેર ઠેર ગટરો અત્યારે પણ ખુલ્લી છે. મારી ટીમને હું કહીશ કે એક ખુલ્લી ગટરોના દ્રશ્યો બતાવે. નવસારીના કેટલાક જાગૃત નાગરિકોએ મને ફોટો મોકલ્યા છે કે જો પાણી ભરાશે તો આ ગટરમાં કોઈક માણસ ખાબકશે. જાહેર માર્ગ પર ગટરના ઢાંકણાઓ ખુલ્લા છે, જાહેર માર્ગ પર ગટર ખુલ્લી છે. હાલ ગઈ વખતે જ્યાં એક વ્યક્તિનું અવસાન થયું હતું એવા જયશંકર પાર્ટી પ્લોટ પર જતા રસ્તા પર અત્યારે હાલ ત્યાં એક સેફ્ટી વોલ બનાવવાની કોશિશ કરવામાં આવી રહી છે, પણ એ એક જગ્યાએ અકસ્માત થયો હતો એટલે ત્યાં તમે આ બનાવ્યું. પણ કેટલી ગટરો શહેરમાં ખુલ્લી છે એ તમે દ્રશ્યમાં જોઈ શકો છો. આ ખુલ્લી ગટરોની સામેથી પસાર થતું વાહન ચાલકો અનેકવાર અટવાયા છે, અનેક ઢોરો પડ્યા છે, ક્યાંક તો નગરપાલિકાના હોદ્દેદારો પણ ગટરોમાં પડ્યા છે. આશા રાખું આ પ્રી મોન્સૂન કામગીરીમાં જે બાકી છે એ કામગીરી કરીને મારા શહેરના નાગરિકો, મારા જિલ્લાના નાગરિકોને સલામતી બક્ષવામાં આવે, એમના ઘરોમાં, એમની દુકાનોમાં પાણી ન ભરાય અને વરસાદ આવે અને એ વરસાદનું પાણી સમયસર વ્યવસ્થિત રીતે નિકાલ થાય કે જેને કારણે કોઈ જાનમાલનું નુકસાન ન થાય. હા, આ શહેરી બાવાઓ અને અધિકારીઓ તો પાછા કહેશે કે વરસાદનું નક્કી થોડું હોય, અચાનક આટલો વરસાદ પડે એટલે આવું થાય. ભૂતકાળના ઇન્ટરવ્યૂ પણ આવા જ આપવામાં આવ્યા છે અને ભૂતકાળમાં આવા જવાબો મળ્યા છે. આશા રાખું આ વખતે આવા જવાબો ના મળે. આ ચોમાસું ખરેખર પ્રી મોન્સૂન કામગીરી જો કહેવામાં આવી છે એવી કરાઈ હોય અને નથી કરાઈ તો એને પૂરી કરવામાં આવે, કારણ કે છેવટે આ જે પૈસા ખર્ચવામાં આવે છે એ મારા અને તમારા ગજવાના પૈસાઓ હોય છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે જે કરોડો રૂપિયા ખર્ચાતા હોય છે એ રૂપિયા છેવટે તમારા મારા ઘરના હોય છે, આપણા વેરાના પૈસા હોય છે, આપણા ટેક્સના પૈસા હોય છે, અને તેમ છતાં એ કામગીરી યોગ્ય નથી થતી એટલે તમારા અને મારા, કદાચ તમારું ઘર ઊંચું હશે, મારા ઘર સલામત છે, મારી ઓફિસ સલામત છે, પણ મારા જ કોઈક ભાઈના, મારા જ કોઈક મિત્રના અથવા તો મારા જ ગામના એક નાગરિકની દુકાનમાં પાણી ભરાશે ને એની નુકસાની વેઠવી પડે છે ને એ આપણે જ વેઠવી પડે છે.
તો શહેરી બાવાઓ અને ખાસ કરીને ચૂંટાયેલા જિલ્લાના તમામ જે પ્રતિનિધિઓ છે, એમાં જિલ્લા પંચાયતના સભ્યો હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય અને ગ્રામ પંચાયતના સભ્યો હોય, મારા ધારાસભ્યો પણ આ અંગે જાગૃતતા દાખવશે અને આશા રાખું કે આ ચોમાસું આપણા માટે સલામત રહેશે. પ્રી મોન્સૂન કામગીરી સારી રીતે કરવામાં આવી હશે અને નહીં આવી હોય તો કરી દેવામાં આવશે એવી આશાના અપેક્ષા સાથે જોતા રહેજો સીધી વાત.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે. એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.